અરે લોહીનો નતો સંબંધ, આ તો લાગણી.
લોહીનો નતો સંબંધ, આ તો લાગણી હતી ન્યારી. હવે આ મ્યુઝિક કોના અવાજમાં સૌથી સુંદર ગવાયું હતું? તો આપણી લિસ્ટમાં ટોટલ 7 કલાકાર છે. તે કલાકારનું નામ છે ગીતા રબારી, માનસી કુમાવત, અપેક્ષા પંડ્યા, કાજલ મહેરીયા, રશ્મિતા રબારી, રીન્કુ ભરવાડ, શીતલ ઠાકોર.
હે લોહીનો નતો સંબંધ.
તમે આગળ 7 કલાકારોના નામ સાંભળ્યા. એ કલાકારોના કંઠમાંથી એક મ્યુઝિક ગવાયું હતું, લોહીનો નથી સંબંધ, આ તો લાગણી છે ન્યારી. હવે આ મ્યુઝિક કોના કંઠમાંથી સૌથી સુંદર ગવાયું છે એ આપણે આ વિડીયોમાં જોશું અને અલગ અલગ કલાકારોને અહીંયા આપણે મ્યુઝિક વગાડશું અને જોશું કે કોણ છે મ્યુઝિકનો બાદશાહ. શરૂઆત થાય છે રીન્કુ ભરવાડથી. રીન્કુ ભરવાડનો કેવો અવાજ છે લોહીનો નહોતો સંબંધ તે મ્યુઝિકની અંદર, તમે એનું મ્યુઝિક સાંભળો.
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાતા એવી ભાઈબંધી અમારી.
કદાચ તમને રીન્કુ ભરવાડનો અવાજ પસંદ આવ્યો હશે, પણ હજી તો શરૂઆત છે. હજી ઘણા બધા સિંગરોના વિડીયો બતાવવાના બાકી છે. તમે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. બીજા નંબર ઉપર આવે છે માનસી કુમાવત. માનસી કુમાવતનો કેવો અવાજ હતો લોહીનો નહોતો સંબંધ તે મ્યુઝિકની અંદર, સાંભળો તમે એનો અવાજ.
એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. હસતા મોઢે જીવ આપે એવી ભાઈબંધી અમારી.
તો આ હતું માનસી કુમાવતનો અવાજ. હવે આપણે જઈએ ત્રીજા નંબર ઉપર. ત્રીજા નંબર ઉપર આવ્યા છે ગીતા રબારી. ગીતા રબારી તો ગુજરાતના ફેમસ કલાકાર કહેવાય છે, પણ તેનો અવાજ કેટલો સુંદર છે જોશું આપણે આ મ્યુઝિકની અંદર.
અરે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી ના અમે સમ ખાધા એવી ભાઈબંધી અમારી.
આ હતું ગીતા રબારીનો લોકપ્રિય અવાજ. મિત્રો, જો તમે હજી સુધી વિડીયો જોઈ રહ્યા છો તો તમે પ્લીઝ આ કલાકારો માટે હમણાં લાઇક કરી દેજો. અને હવે આપણે ડાયરેક્ટ જાશું ચોથા નંબરના કલાકાર પાસે. આ કલાકારનું નામ છે અપેક્ષા પંડ્યા. તો આપણે જોશું કે અપેક્ષા પંડ્યાનો કેટલો સુંદર અવાજ છે. તો જોઈએ આપણે તેનું મ્યુઝિક.
લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
તો આ હતી નખરાળી અપેક્ષા પંડ્યા. હવે આપણે ડાયરેક્ટ જાશું પાંચમા નંબર ઉપર. પાંચમા નંબર ઉપર આવ્યા છે રશ્મિતા રબારી. તો તેનો કેટલો સુંદર અવાજ છે આપણે જોશું તેના મ્યુઝિકમાં. તો આ હતા રશ્મિતા રબારી. તેના પછી નંબર આવે છે 6. છઠ્ઠા નંબર ઉપર આવ્યા છે કાજલ મહેરીયા. તો આપણે તેનો પણ અવાજ સાંભળી લઈએ.
એ હસતા મોઢે આપી દે, જાન કરે કુરબાન. અલ્લાહ હસતો મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન.
હવે આપણે જાશું લાસ્ટ નંબર ઉપર, એટલે કે સાતમા નંબર ઉપર. છેલ્લા નંબર એટલે કે સાતમા નંબર ઉપર આવે છે શીતલ ઠાકર. શીતલ ઠાકર એક નવા સિંગર છે, તો તેનું કેવું અવાજ છે મ્યુઝિકમાં આપણે સાંભળશું તે વિડીયોમાં.
હે અલ્યા, લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તીના અમે હમ ખાતા એવી ભાઈબંધી અમારી.
મિત્રો, 1 નંબરથી લઈને 7 નંબર સુધી તમને કયા કલાકારનું સૌથી વધારે અવાજ પસંદ આવ્યો? તમામ કલાકારોએ એક ગીત ગાયું હતું, લોહીનું નહોતું સંબંધ, આ તો લાગણી હતી ન્યારી. તો આ મ્યુઝિક કોને સુંદર ગાયું હતું એ પણ તમે કોમેન્ટમાં બતાવજો. અને પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.